કે ધંધો નાનો છે પણ મારો પોતાનો છે.
ટેસ્ટમાં ખૂબ જ સરસ પૂરી, શાક, રોટલી બધું આપે છે.
40 રૂપિયાની પ્લેટ આવે એક.
બંસી પૂરી શાકના ઓનર છે કિશોરભાઈ. તો આવો કિશોરભાઈ સાથે મળીને જ પૂછીએ કે કઈ રીતે કિશોરભાઈ એનું બંસી પૂરી શાક ચાલુ કર્યું. કિશોરભાઈ, શું વિચાર આવ્યો તમને કે કઈ રીતે ચાલુ કરવું છે?
બોલો ને સર. ચાલુ તો એક જોબ હું કરતો 15 વર્ષથી.
હા.
હવે એ કંપની બોમ્બે ચાલી ગઈ એટલે નોકરીમાં કંઈ મજા નહોતી આવતી, એટલે કીધું કે ઘરનું નાનું એવું સેટઅપ કરીએ.
હમ હમ
એટલે પૂરી શાકનો વિચાર આવ્યો. પછી સાથે સાથે ગ્રાહક વધતી ગયા એમ એ લોકોએ રોટલીનું પણ કીધું કે ભાઈ તમે રોટલી પણ કરો ચાલુ. એટલે આપણે રોટલીનું કર્યું. પછી રોટલાનું પણ એમને કીધું કે હવે તમે રોટલા ચાલુ કરો. આપણે રોટલા પણ કર્યા. પણ અત્યારે આપણે રોટલીને પૂરી બે જ વસ્તુ ચાલુ છે. અને મારે 2 વર્ષ થયા છે અહીંયા.
કેટલા ટાઈમથી તમે ચાલુ કરેલું છે આ? હા હા.
2 વર્ષમાં 40 રૂપિયાની પ્લેટ આવે એક, એમાં 2 સબ્જી આવે, 4 રોટલી આવે, અને પૂરી જમવી હોય તો 8 પૂરી આવે અને 2 સબ્જી આવે, સલાડ આવે.
તમારો ટાઈમિંગ શું છે
સવારે 11થી 3, જેટલા વહેલા આવો એટલું સારું.
અને તમારે અહીંયા કેટલી કેટલી ક્વોલિટી મળી જશે અમને ખાવા માટે?
અત્યારે 5 જાતની સબ્જી હોય છે, દાળ ભાત હોય છે, રસાવાળા બટેટા, સેવ ટમેટા, ગુવાર બટેટા, મગ વઘારેલા, સૂકી ભાજી, પૂરી હોય છે, રોટલી હોય છે, છાશ, પાપડ બધું મળી જશે, સલાડ.
મિત્રો, અમે તો બંસી પૂરી શાકમાં ટ્રાય કરી, તમે પણ એકવાર જરૂરથી આવો અને ટેસ્ટ કરો, બહુ જ સરસ ટેસ્ટ છે. તમે કેટલા ટાઈમથી ખાવા આવો છો અહીંયા?
હું લગભગ અહીંયા 6 મહિના વર્ષથી ખાવા આવું છું.
હા
આમ રહું છું તો હું સિટીમાં, પણ જ્યારે આ બાજુ આવું ત્યારે અચૂક ભાઈની મુલાકાત લઉં છું અને ખૂબ જ ટેસ્ટમાં ખૂબ જ સરસ પૂરી, શાક, રોટલી બધું આપે છે અને એકદમ વ્યાજબી ભાવમાં, અને આપણે ક્વોન્ટિટી બી સરસ, ક્વોલિટી બી સારી અને ઘરે જમતા હોય એવું જ લાગે છે.
હા. કેવો છે ટેસ્ટ? હા. ક્વોન્ટિટી કેવી છે? બરાબર.
એટલે પૂરો સંતોષ છે ટૂંકમાં.
કિશોરભાઈ, તમે લોકોને શું મેસેજ આપશો?
લોકોને એટલે જ કહેવાનું, એટલું જ કહેવાનું છે કે જે મારા જેવા યંગ છે, જુવાન છે, એમને એટલું જ કહેવાનું છે કે નોકરીમાં કાંઈ છે નહીં, પણ નાનો ગમે એ બિઝનેસ કરો, ગમે તે ખાણીપીણીનું કરો, 100% પ્રોફિટ છે તેમાં. તમે પૂરું સારું એવું ફ્રૂટ વાપરશો એટલે 100% પ્રોફિટ છે, એ ગેરંટી એમાં.
કિશોરભાઈ, આપણું અહીંયાનું એડ્રેસ શું છે?
રૈયા રોડ, જનતા ડેરીની બાજુમાં.
બરાબર.